ભત્રીજો જોવે છે હવે.
હા,
તમે ગમે એ કહી આલો મને.
હા, મારે પેટીએમથી પૈસા લાવવા પડશે તો.
તમે ગમે એ કરી આલો, મારે ભત્રીજો જોવે.
હા, હાડો તારો.
હારું, હાડો. ગમે એ કરો, ભત્રીજો જોવે મારે. તમે ગમે એ પૈસા લઈ આલો.
હા, પણ હવે આપણે જઈ જઈ ક્યાં છે?
ગમે એ ગોતીને મને લાવો, આખો ગામમાંથી ગોતીને લાવો. આપણે હવે ગોતવા તો આવ્યા હતા, પણ હવે કરશે શું?
આ ઓલું આપણે નોકરી કીધું ને.
હા, તો આપણે નોકરી તો આવી કીધું તો ભીખાજીના ઓરડા. હા, એ કીધું.
આ લખેલું છે.
ભીખાજીના ઓરડા પ્રાથમિક શાળા. હોય તો છે ને?
હા, હોય જાય. પછી તારું છે.
કૂદીને જવાનું છે. કૂડોનો અડ્ડો આવો હોય.
ઓ, ઉતરી ગયા તારે કે ચોકન છે અંતાડે તો.
ઓય, નહીં તારો ઓડે લાયો છે તો. એટલે એ તમે તો આમ ફરતા ના આવતું ભૂતો છે.
આ પણ આ રો, પણ આ કેવા
આવા કરીએ. હાથી રહ્યા ના. કેટલા રહ્યા?
કેટલી ગંદકી પડી હતી. હા.
હલો, હા સાહેબ, ઓ તમે આવજો. આપણે પેલો જે પેલા કેસ લખાયો હતો ને.
આ ભીખાજી રોડ.
ઓ ભીખાજીના ઓરડા, એ કણ જ છે અમે. ઓય, હારું, ફટોફટ આવો હો.
કેટલી વાર થાય?
હા બેટા, 15 મિનિટ જ થાય ખાલી.
એટલે આપણે એટલે હવે ઉભી રહેવું પડશે.
ઊભું જ રહેવું પડશે ને તો. અહીંયા ભાઈ હથિયાર બથિયાર હોય તો આપણે તો ઉછેડી મેં ને.
આપણે ભત્રીજો જો હંતાડ્યો છે.
એ તો જોવું રહ્યું ને તનની વાત નો મોકે પછી. જોડો, આપણે ગમે એ કરે ને હિંમત થોડુંક કરે.
હંતાડે, હંતાડે.
અર્જુન એમના રહેતા હો. હવે ભત્રીજો જે હોય ચોક હોય તો લઈ જતા.
ઓય, ચોક હોય નહીં.
નહીં હોય તો નહીં.
હવે આ હજી જોવાનું તાર બાકી રહી ગયું છે.
અરે પણ ચેવડા ચેવડા વંડા છે.
તો ઈએસી આયા તાર જોઈ ના લે બધું.
ઉડી આવો તો અમને સપોર્ટ રહે.
ઓઠે ઓઠે આવજો બધા, ઓઠે ઓઠે. એ સાચું, આ જાડીઓ કોણ?
એટલે આ તો અમે ગામના આગેવાન છે, કેમ આમ કહો?
આગેવાન છે, કેમ આવું કહો?
આગેવાની.
તો પછી.
ઈ તો થાય હડમાં કોણ તો ચાલે એમને આ જાડીએ સીધ જાડીએ જ રહેવાનું ઈ કે.
કે ડૂબા.
વાયર છે.
વાયર.
બાકો.
એ ઝઘડો ના ખોટા.
સાહેબ, ઝઘડો ના અત્યારે એ હસી.
આઈ જો, આટલામાં કોઈ આઈ જાઓ, આઈ જાઓ. આઈ જાઓ.
રંડ.
હમણાં આવો, હમણાં આવો, હમણાં આવો બધા. આ સાઈડ આવો. ખાતા નહીં. તમે લે.
એ વંડો.
હવે તમે તો શીખર આગેવાનો છે છી બદના હો, કોકના ભેગા ઝઘડવા માંડો.
સાહેબ.
આ ખબર પડે તમારાથી મોટો હવલદાર છે.
સાહેબ સાહેબ.
કોઈ કશું બોલતા નહીં. આ હોમ મેં કોક છે પેલ હમણાં એ સાહેબ એટલે હવલદાર હમણાં કે ઈ શું કર હમણાં કરજો હમણાં.
સાહેબ, પણ આ હવાલદાર જ છે સાહેબ.
પેલું નહીં હમણાં કોક બેઠું નહીં.
કોક છે તો ખરી.
ઈ ઠૂમસા મોઢા જેવો મને તો કોક લાગે.
આ ઈ તો સાહેબ ચોર છે.
એવું સાહેબ?
શું છે?
પાડે તો મોઢું પાડી દઉં.
હું એનો બોડીગાર્ડ છે, બોડીગાર્ડ છે.
મને કહેતો નતો, હું આમ ઘૂસી અડી ગયા હતા.
હા, મને એ જ લાગે હે.
મને ખબર છે.
ઓઠે ઓઠે હમણાં આવજો. હમણાં આવજો પાછો.
સાહેબ વાહ.
હા. બસ રેડ પાડો, રેડ પાડો.
સાહેબ, તું
એ ભત્રીજા, કઈ ચૂપ નહીં, હમણાં એ ભત્રીજા સાઈડમાં લઈ જાઓ.
લે બાબુ નહીં. અરે તો એ આ સમાજ આવી તો સમાજ
તમે આ લાધા છો, તમે કાનૂનને હાથમાં લેવાના હો.
તું કોણ છે ને?
તમે ટેન્શન ના લ્યો, કાનૂનના હાથ લોબા હોય હી.
આ ઊભા તો
અરે ઓને હું આજ તો હમણાં થોડું પગે વાગી ગયું ને હું તને છોડો જ ના.
ના ના સમાજ, ના ના ના.
પૈસા મારે જોવી.
ચાલો.
આ તમારા ભત્રીજો.
સાહેબ પકડ્યો.
બંધા.
પૈસા.
એ તમે ભત્રીજા રાખો અને હમણાં રે હમણાં ઊભા રહો.
ઓય સાહેબ, ઓને આ જાય હમણાં જાય તમારો એ આ પકડો ને ઓને પકડો.
ભત્રીજા કશું નહીં
સાહેબ.
અને હજી પાછા પૈસા માંગ્યા.
તે વાજુ ના હોય જોજે પાછું વાજુ નહીં.
એ પૈસા તમારે હાલવા નહીં, તમે આટલે ઉભા રહો, કોઈ પણ ઉભા રહો.
હેડ ભત્રીજા હેડ.
વાત કરો.
એ ઉભા રહો, જાતા નહીં.
સાહેબ, 1 લાખ ચોપન.
સાહેબ ભાગે, સાહેબ ભાગે, સાહેબ ભાગે.
બોલ, તારો શેઠ કોણ હે?
સાહેબ, મારું શેઠ, મારું શેઠ
શેઠ કોણ હે તારો? કોણ હે તારો શેઠ? કોણ હે બોલ, શેઠ કોણ હે?
વાગે. કેમુજી.
કે ખેમુજી? લ્યા, જૂઠું નામ નથી.
કેમુજી.
એટલે ખેમુજી તો બાવડા પેલા નામ હે, ભત્રીજો લઈ ગયા તા એમનો. શું નામ હે? નામ બોલ, શું નામ?
વાગે વાગે સાહેબ, વાગે વાગે. તમે મને 1 લાખ રૂપિયા આલો તો મૂકો.
હા, 1.5 લાખ રૂપિયા આલું.
પેલા લાવ સાહેબ, લાવજો લાવજો.
હજી હજી માગવા આવ્યો હમણાં. સોરી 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 સોરી.
આ! વાગે. કહું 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 સાહેબ, કહું સાહેબ, કહું.
બસ શાંતિ રાખો. કોણે બોલ?
ગેમુજી.
એટલે હેડજે.
પણ સાહેબ, હવે તમને છોડી જવાનો ને? છોડી નહીં જવાનો તમારે મને?
તોડવાના તો નથી હળો. હળો એ હળો એ હળો હળો
છોડી નહીં જવાનો. એ હેડો.
એ હળો એ.
તો લડવા દે.
ના, તોડવા તો કજી નહીં જો, આજે નહીં જો, કાલે નહીં.
સાહેબ ઓને છોડવાનું નહીં હો.
બરાબર સાહેબ, પકડો. સાહેબ
હા, કશો વાંધો નહીં.
આ જમુજીના ભત્રીજાનું પાડ્યા તું લે.
પકડો અને ટોટિયા ભાજી નાખું, ધોળે ના. ઓ સાહેબ, પકડો અને ટોટિયા ભાજી નાખું.
ના ના, તાર શેઠ ક્યાં કામ ભેગો થાય
મારો શેઠ આવશે ને તો પોલીસ વાળા એકે ની પારી.
મારો સાહેબ હજી મારો.
એટલે પણ તારા શેઠને આજે નહીં આજુ, કાલે નહીં આજુ. એટલું યાદ રાખજે, એટલું યાદ રાખજે, તું યાદ રાખજે.
હાથ લોબા હોય ને.
સાહેબ, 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 લે સાહેબ.
બસ એના શેઠને તો ભલે નાખો.
આ સાહેબ મન વગાડ, સાહેબ મારો, સાહેબ મન વગાડ.
ચાલો ચાલો, આન જેલમાં લઈ જાઓ. હડજો એ હડી
મારો સાહેબ, કોણ કોણ સાહેબ
લે સમાજ હેડો.
હડજો.
છોકરા છોડા તો જી રાશા તો ઈ પકડ્યા, સારી વાત છે. શું કરો મારી બેટા? આજો આજો તારો
આ મારો બનાસકોઠો આ.
જીવો હજારો સાલ.